હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો ચાલો આજે સવારમાં નાસ્તો કરવા બેસી ગયા. તો મારો નાસ્તામાં આજે શું છે? આજે મને રોટલી ફ્રી છે આજે હું તો બતાવું નાસ્તો. આજે અમારે છે ટોસ અને ખારી અને વઘારેલું ભાત અને ચા. તો અમે બધા બેસી ગયા છે જમવા, નાસ્તો કરવા. અહીંયા હું છે, અહીંયા દાદી છે, જો વિકીના દાદી. જય શ્રી કૃષ્ણ કરે બા. તો અમે સવારમાં નાસ્તો કરવા બેસી ગયા. મમ્મી હજી ઉપર છે. આજે અગિયારસ છે, કદાચ મમ્મી રહ્યા હશે એટલે મમ્મી હજી નાસ્તો નથી કર્યો. હા, પછી ખબર નહીં ને દવાને પીવાની છે, નહીં રહેવાનું હોય તો નાસ્તો કરવા ઉતરશે. તો ચાલો, જીએનસી છૂટી છે તો આજે કંઈ બતાવીએ નવું શું થાય જોઈ લઈએ. તો ચાલો નાસ્તો કરી લઉં. હા હાલ ઉઠી જા, ચાલ. Tanish પૂછે કે મમ્મી કેટલા વાગે? તો ચાલો જીએનસી સવાર સવારમાં રેડી થઈને જાય છે એના નાનું વારે ફરવા.
ના, દાદી મઈ જાવ.
ગાડીમાં જાય છે? હે, નાનું વાળા ગાડીમાં જાય છે. તો ચાલો નાનું આવે ને એટલે જા. હં, તો જીએનસી થઈ ગઈ છે રેડી. તો જીએનસીના ચપ્પલ કે ચપ્પલ પહેરાવી દઉં. તો તનિષને પીવી છે કોફી, તો Tanish માટે કોફી બને છે.
નાસ્તો શું લઈ જાવ?
તો ક્યારેક ક્યારેક જ પીવાની, મહિનામાં એક વખત કો કોફી. હા, નાસ્તો આજે લઈ જા હે રોટલી ને સોતરેલા મોઠ મોઠ સોતરેલા લઈ જવા છે ને રોટલી લઈ જાવી છે. તો કોફી પી લે પછી નાસ્તો બનાવી દઉં. તો Jiyanshi આજે સવારમાં ગઈ હતી એના નાનું આરે, તો કંઈક પપ્પાને ઝાડ ચડાવવાના કે એવું કંઈક હતું, તે જીએનસીને લઈ ગયા હતા ચાંદલો કરાવવા માટે. તો જીએનસી જો કિને આપી જીનું? ના, નાનું ને આપી.
નાનું રે.
પી કત્તી પીસે જો બટાર તો મને દીકા. બે નથી, ત્રણ છે, ત્રણ, એક બે ને ત્રણ. હા, ફાટી જાહે, લાવો હવે મને આપી દે.
લો ઓ ઓ ફટાકડા નહીં.
ફટાકડા લઈ પછી
હા. પછી તો કે નહીં.
ચોકલેટ લઈ પછી
પછી પછી પાછા પ્યાલી આવો આ નહીં.
કલર લઈ.
હા, તો પછી આ નહીં.
વાહ, શું ક્લે?
આ નહીં.
ક્લે લઈ.
હા.
વાહ, આટલું બધી આવી જશે હા તારા પૈસામાં. આટલા બધી પૈસામાં તો કેટલું આવી જાય તારા તારું બધું લેવાનું છે. કલર ને ક્લે ને ફટાકડા ના લેવાય, ફટાકડાના દી થોડાક છે.
દીકરા છે આપણે છૂટા
છૂટા એટલે ડી આવી જા. હા, ચાલો, એને કે બધા મારા ઘરે આવો એમ કે.
બધા જઈ આવો મારા.
આમાં
બધા જઈ આવો મારા.
પછી આપણે ફરવા જાશું,
બસ બધા દાદીમાં પીવા જશે.
બધા ગાડીમાં ફરવા જાશું ને. હા, ચાલો હવે હું Tanishનો નીચે લંચ રેડી થઈ ગયું છે તો હું એને પેક કરી દઉં દીકા. હો, તો અત્યારે જો હું લઈને આવી ગઈ છે જ્યુસ. તો આમાં મેં બીટ બીટ સફરજન અને સંતરા એ ત્રણેય નાખીને જ્યુસ બનાવ્યું છે. તો મેં અને મમ્મીએ બેએ પીધું. તો Jiyanshi અહીંયા દાળ ભાત ખાય છે. થોડીક વાર એને ફોન આપ્યો છે દાળ ભાત ખાવા માટે, પછી લઈ લેશું જેમાં ફોન આવે છે. તો જો અત્યારે મારો જમવાનો ટાઈમ થઈ ગયો છે તો હું જમું છું. આ રીંગણાનો ઓળો બનાવ્યો છે, મોટનું શાક તને સવાર લઈ ગયું, એ ડુંગળી, ભાત, રોટલો અને દાળ. તો ચાલો તમે પણ રીંગણાનો ઓળો અને રોટલો ખાવા. તો જમીને ચડી ગયા છે ઉપર અને Jiyanshi અત્યારે રમે છે ફૂટબોલ. કેમ રમે Jiyanshi તું? હા, ધીરે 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 લાગ્યું ને? ક્યાં લાગ્યું? ઓય મારો દીકરોમાં કોઈ નહીં, ચાલો બસ થઈ ગયું, ચાલો કંઈ નથી લાગ્યું. સ્ટ્રોંગ સ્ટ્રોંગ ગર્લ છે ને તું, સ્ટ્રોંગ સ્ટ્રોંગ ગર્લ એમ પડી ગઈ તું, સ્ટ્રોંગ સ્ટ્રોંગ ગર્લ નથી એમ પડી ગઈ તો એટલે મારા દીકરાને બા કોઈ નહીં. ચાલો ચાલો હવે નાઈ નાઈ કરીને સુઈ જા. ચાલો જો Jiyanshiને મેં સુરાવી દીધી છે અને Jiyanshiને મેં પલંગમાંથી છે ને અત્યારે કપડાં કાઢ્યા છે. તો મને એમ લાગતું હતું કે Jiyanshiને મોટા થસા થતા હશે થતા હશે, તો કાઢ્યા ને તો મને એમ લાગ્યું કે આ તો બધાય થઈ જશે, તો મેં કાઢી લીધા છે. હવે રાત્રે Jiyanshi ઉઠે ને, સાંજે ઉઠે ને તો એને આપણે મપાવી દઈશું. તો હું તમને સાંજે બતાવું કે ક્યાં ક્યાં કપડાં કાઢ્યા છે. Jiyanshi ઉઠી ગઈ છે અને Jiyanshiને પહેરવા છે કપડાં. કે મમ્મી મારામાંથી ન્યૂ ન્યૂ કપડાં પહેરવા છે. તો જો Jiyanshi કયું પહેરવું છે આ? તો જો એમાંથી મેં ત્રીસઠ કાઢ્યા ને તો ત્રણ ત્રણ ત્રીસઠ છે. તો એમાંથી એની નાની એ માસી અપાવેલા છે એ.
મમ્મી.
પછી એક આ પ્લાઝો પેન્ટવાળું છે, એને નાની બર્થડે ઉપર આપ્યું હતું એ.
બોલ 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 બોલ.
તો આ પ્લાઝો પેન્ટ અને ટોપ. પછી એક આ છે, એના પપ્પા ગોવાથી લઈ આવ્યા હતા એ.
એટલે કામ પહેરવું તારે.
જો આને શું જોઈએ તારે પહેરવું જ હમણાં પહેરાવી દઉં. અને આપણને એની નાની અપાવ્યું હતું એ ચડો ટી શર્ટ. તો એ આટલા બધા થઈ જશે એને, તો આપણે હવે એને મપાવી લઈએ.
સરસ છે.
અહીંયા અત્યારે મારે ટમેટું સૂપ પીવું છે, તો અમારે એટલે કે બધાને, તો મેં ટમેટા અહીંયા બોઇલ કરવા મૂકી દીધા છે. એક બે એક સીટી વાગે ના વાગે ત્યાં આપણે કુકર બંધ કરી દઈશું. તો ચાલો અહીંયા તો જો અહીંયા સૂપ અમારું રેડી થઈ ગયું છે. તો હાલો ગરમા ગરમ સૂપ પીવા.